દેવાનંદ ભેળા નામનો ચારણ અહીંયા શક્તિને યાદ કરતો જાય, પણ આ બાજુ બેન ને અહીંયા શું થયું? રહ રહ આહુડે બેન રોતી હતી ને, બરોબર ભાણીયો ઘરની મેલ પાયો. બાપુ વાતને સાંભળજો, આખી વાતનો મરમ આયા છે. બરોબર બેન રોતી હતી ને, એટલે ભાણી આવે એટલું કીધું, હે માં, આ તારો જુવાન જો દીકરો બેઠો ને રોવાનું કારણ શું? તો કે સાંભળી લે ભાણિયા, આજ તારો મામો આવ્યો તો પણ તારા બાપને તારો મામો રહ્યો ને મુઠ્ઠી જ્યારે મોંઘો પડ્યો ભલા માણસ. અને તેથી સાહેબ બરોબર એના બાપને એની ભૂલ સમજાણી, પણ એટલું કીધું કે તો તારા ઘોડાના ડાબલાને વેતા મૂક ને, ક્યાં જી મામો શેટો ગયો છે. એક એક દુકાન નહીં પણ દહ દહ દુકાન ઉતારે ને એટલું એને ધન આપું, આ એટલું ધાન આપું, આજ મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. અને બરોબર સાહેબ જ્યાં મામો જાય છે ને એની વાહળ ભાણીએ પણ ઘોડાનું પોતાનું ઘોડું રહ્યું ને એ વેતું મૂક્યું. અને આ બાજુ વરસાદ ચાલુ છે, પણ કેવો વરસાદ ચાલુ છે? મેળે વાદળા ધતુંબી કાળા મેઘવાળા ધરા માથે ચોમાસારા સજ્યા ગયે સગડા સમાજ વરા મેલી ધરા સારે ચડી ફોજ ઇન્દ્રવાડી ગાઢ મેઘ ગાઢ તૂટા છપનારા ગાઢ. વીજળી મસાલું વાળી જડેડી આકાશ વેગે ધરી રંગ લીલા પીડા ખેંચિયા ધનુષ ચોપદારા લલકારા મોરલા ઝીંગોડા સારા હોત રાજા મેઘ ચેડા હૈ મનો. પણ બરોબર ભાણો રહ્યો એ હાથ કરતો જાય છે, મામાનું ઘોડું દેખાણું ને, હે મામા મારો બાપ આવી ગયો, હે મામા મારો બાપ આવી ગયો. પણ સાહેબ બરોબર એ પાંચેક હાથનું છેટો રહ્યું ને બરોબર બાજુમાં ઘોડું આવ્યું ને, તેથી ભાણાએ એટલું કીધું કે મામા રોકાઈ જા, હવે મારો બાપ આવી ગયો. અને તેથી સાહેબ દેવાનંદ ભેળા નામનો ચારણ બોલ્યો તો કે સાંભળી લે ભાણા, હવે તો તારો બાપ આવી ગયો ને તો મારો બાપ આવી ગયો, તારા બાપની મારે જરૂર નથી. હે અને સાહેબ વરસાદ મંડાણો પણ કેવો મંડાણો સાહેબ, ટાણું મળી જાય, નાણું મળી જાય, પણ આવું ટાણું નહીં મળે. જેથી બેન દીકરીઓને આહુડા પડે, હે જેથી કોઈનો મોડો દી હોય ને તો વર્તી જઈજો સાહેબ. આ કુદરતીઓના કાર્યો ઠાકરીઓની દઈ જશે, પણ એકવાર નાણું તાણું વહી ગયું ને પછી નાણાંને રોવા બેસો તો નાણું નહીં મળે. ત્યારે પણ ત્યારે એવા દ્વારકાધીશને કહી કે જેણે આયોજન કર્યું છે ઈ, જે અત્યારે બેઠા છે ઈ, જે વયા ગયા છે ઈ, જે જે આ કથાના પટની મેલપા આવ્યા ને એ બધાયની માથે દ્વારકાધીશ એવો કૃપાનો વરસાદ વરસાવ કે એના જીવનની મેલપા સાહેબ સદાયને માટે સુખ અને સુખ જ રહે. કોઈ પણ પ્રકારના સાહેબ એની માથે દુઃખના વાદળ ન હોય, કદાચ દુઃખના વાદળ આવે ને તો હે કાળિયા ઠાકર એ તું હરી લઈએ. પણ આ સમાજ એમ કે વરસાદ વરસાવે પણ કેવો વરસાવે, તો ગીગા બારોટ બાપુએ સપાખડાની મેલપા કીધો ને એવો વરસાદ વરસાવે ઉસ્તાદ. ચડ્યા યસાગી વાદળા કાળા દોવડા અંબર શોભે દસ ઓત રાદી માથે ઉસળા દીદાર ચીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘરાજા મંડાણા યપા.
ગમે તૂટ્યા ઇન્દ્ર તાળા પાડ તાણા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોર નગા વાળા ધીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા એડા માથે જડા જડા ફેંક. આદા વાળા તો એ પારે સરી તાજોર મહાલ પાણી વાળા ખાડ કાળા એક ધારા પાટ લોટના ઘુઘરા જાણે ગીતરા ચકોરા લઈ ગયા સાગરે બંધ કે હાલા જાનરા સમાજ કોઈ દસ ચાર બાંધી મંડાણા ધરે કે અવની હારે કિતાબ છૂટે એક વાર રાક્ષસ કાતરા લોટ લોટા મારવા લાગ્યા, લોટા પોટા થવા લાગ્યા, લોટા લાવવા. પણ એવો છેલ્લો ક્ષણ આપણે અહીંયા બેઠા બેઠા બધું કરી શકીએ, પણ એક મહારાણા પ્રતાપ અને એક શિવાજી, જો આ બે એમ કહેવાય ને કે ભગવાન.